Mehsana જિલ્લાના તાવડિયા ગામના સરકારી પશુ દવાખાનાના ટોયલેટમાંથી મોટી માત્રામાં એક્સપાયરી દવાઓનો જથ્થો મળી આવ્યો છે. માહિતી મળતા પશુ ચિકિત્સા અધિકારીઓની ટીમે ઘટના સ્થળે પહોંચીને એક્સપાયરી દવાઓની તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ દવાખાનાના કમ્પાઉન્ડમાં દવાઓનો નાશ કર્યો હતો. મહત્વનું છે કે એક્સપાયરી દવાઓથી પશુઓની સારવાર કરવામાં આવતી હોવાથી પશુઓના જીવન સાથે ચેડા કરવામાં આવતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. સ્થાનિકોએ માંગ કરી છે કે આ પશુ ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે.
માનનીય મદદનીશ પશુપાલન નિયામક સાહેબની સૂચના અનુસાર 3 ડોક્ટરોની એક તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવેલ છે. એ તપાસ સમિતિ હાલ કામગીરી ચાલુ છે. એક્સપાયરી દવાઓ જે મળી આવેલી છે એનો જથ્થો કેટલો છે એ તપાસ પૂર્ણ થઈ આપને જણાવવામાં આવશે. હા, રેગ્યુલર પણ મળી આવી છે. એ હવે ગણતરી ચાલુ છે. ગણતરી પૂર્ણ થઈ આપને રજૂ કરવામાં આવશે. બાથરૂમમાંથી મળ્યો છે, બહાર ખુલ્લા કમ્પાઉન્ડમાંથી મળ્યો છે, ખુલ્લામાં સળગાયેલો પણ મળ્યો છે. હવે એ બધું હાલ તપાસ ચાલુ છે. ગામ લોકોની હાજરીમાં, પંચની હાજરીમાં તપાસ કરતા
બાયોમેડિકલ વેસ્ટનો નિકાલનો ભંગ અહીં લાગી રહ્યો છે ક્યાંક ને ક્યાંક. કેવી રીતે થવો જોઈએ બાળવામાં આવી છે.
તપાસ, હા, આખી તપાસ પૂર્ણ કરતા આપને સંપૂર્ણ અહેવાલ રજૂ કરવામાં આવશે.
રેતી ચોકમાં શું?
અમારી બસ સાહેબ એક જ માંગણી છે કે આ સાહેબ રહ્યા એકદમ અનિયમિત ટાઈમ હાજર હતા નથી. હાલ બી 7 વાગ્યાનો ટાઈમ 2-4 દિવસે એક દિવસ આવે, એમાં પણ એરિયા 11-12 વાગે આવે અને 11 વાગ્યાથી જવાનો ટાઈમ હોય એ ટાઈમ એરિયા આવે, આવીને અડધો કલાક બેસીને જતા રહે. બપોરના ટાઈમ આવે એટલે કોઈ પશુપાલક બપોરના ટાઈમ હાજર હોય ના, એટલે હોય ભેંસ લઈને આવીએ કે ના, સવારે આવી અને પશુપાલકો ભેંસો લઈને આવેલા પાછા જવું પડે, કેમ કે સવારે પછી ચાર લેવાને જવાનું હોય એટલે પશુપાલકોનો બધો ટાઈમ એડજસ્ટ થતો નહીં. એટલે પશુપાલકો પ્રાઇવેટ દવા બહારથી પછી કરાવવી પડે. ગામમાં દવાખાનું હોવા છતાં લાભ લઈ શકતા નથી. ના સાહેબ, અમને બિલકુલ આ વાતની ખબર નથી. અમે દવા લેવા આવીએ તો અમને કાગળના પેકિંગમાં દવાઓ આપતા અલગથી, અને એ બી કેટલી આપ એક દિવસ ચાલે એટલી. આમ એક દિવસમાં તો ઢોરનો રોગ મટવાનો નથી.
તાવડિયા ખાતેનું જે પશુ દવાખાનું છે એના ટોયલેટની અંદર 4થી 5 બોરી ભરીને એક્સપાયરીવાળી ડેટ સંતાડવામાં આવી છે અને જે સવારે નિકાલ થઈ જશે. તો રાત્રે 12 વાગે અમે લોકોએ ગામ લોકોને અહીંયા એકઠા કરીને અમે લોકોએ રેડ પાડી હતી અને ચાવી પટાવાળા જોડેથી મંગાવીને સંડાસનો દરવાજો ખોલાવીને જ્યારે જોયું તો ત્યાં આગળથી અમને 4 બોરી ભરીને એક્સપાયરી ડેટવાળી દવાઓ મળી આવી હતી, જે અહીંયા હાજર છે. અને બહારની સાઈડમાં એક બોક્સમાં પણ એ જ દવાઓ હતી. પછી ગામ લોકોને બધાને સાથે લઈને અમે લોકોએ એને લોક કરી દીધું હતું અને સવારે અધિકારીઓની હાજરીમાં લોક ખોલાવીને પછી દવાઓ અધિકારીઓને સોંપવામાં અને બતાડવામાં આવી હતી. ત્યારબાદ અમને બહારની સાઈડમાં પણ ખબર પડી કે જે અહીંયા 5 વાગે સ્ટુડન્ટો દ્વારા એમને મોકલીને આ ડોક્ટરે, વિનોદભાઈ મકવાણા જેમનું નામ છે, એમણે દવાઓનો નાશ કરવા માટે દવાઓ સળગાવવામાં આવી છે.